બગદાણા વિવાદમાં માયાભાઈ આહીર સામે કોળી સમાજનો મુદ્દો ખૂબ ચર્ચામાં છે. ખાસ કરીને સોશિયલ મીડિયાનો આટલી હદે પ્રચાર પ્રસાર છે કે ચોરે ને ચોટે આ મુદ્દાની ચર્ચા છે. આમ તો બગદાણા ધામ એ પૂજ્ય બજરંગદાસ બાપાની તપોભૂમિ છે અને અહીં આહીર સમાજ, કોળી સમાજ વર્ષોથી એક થઈને રહ્યાના અનેક દાખલાઓ છે. પણ આ એક મુદ્દાને કારણે જે બંને સમાજ વચ્ચે વૈમનસ્ય ઊભું થયું છે, રાજકીય મુદ્દાની પણ અસર હોવાનું રાજકીય વિશ્લેષકો માને છે. આ પરિસ્થિતિ વચ્ચે અમે અલગ અલગ સ્ટોરીઓ એ રીતે તૈયાર કરી કે કઈ રીતે સમાધાન થઈ શકે, કઈ રીતે સમાજમાં એ સમરસતા જળવાય, કઈ રીતે બધાનું ભલું થઈ શકે. એમાં મોરારીબાપુથી માંડીને Bharatiya Janata Party high command, Bagdana trust વગેરે વિશેની આપણે વાતો કરેલી છે. આ બધી સ્ટોરીઓમાં જે લોકોની પ્રતિક્રિયાઓ મળેલી છે, તેમની જે કોમેન્ટ્સ મળેલી છે, તેના વિશેની વાત તમારી સાથે શેર કરી રહ્યા છીએ. કોઈનો મત એવો છે કે બગદાણા ટ્રસ્ટ કેમ આ મુદ્દે કંઈ બોલતું નથી, એ વાત આશ્ચર્ય સર્જે છે. મોરારી બાપુના મુદ્દે કોઈએ લખેલું છે કે મોરારી બાપુ શા માટે સમાધાન કરાવતા નથી. ઉપરાંત કાટિયાવરણમાં એ એકતા વધે એવી કેટલીક કોમેન્ટ્સ છે, તેમાંથી કેટલીક પ્રતિનિધિ સ્વરૂપની કોમેન્ટ્સ છે તે અહીંયા અમે તમારી સાથે શેર કરી રહ્યા છીએ. મૂળ મુદ્દો એટલો જ છે કે સામાજિક સમરસતા વધે એ મહત્ત્વનું છે અને ઝડપથી એ ન્યાયપૂર્ણ પ્રક્રિયા. કોળી સમાજનો મત એવો પણ છે કે અમારી લડાઈ એ આહિર સમાજ સામેની નથી, ન્યાયતંત્ર સામે એમનાથી જે કાંઈ ન્યાય મળે તે માટેની બધી યુક્તિ પ્રયુક્તિઓ છે. એ જ પ્રમાણે આહિર સમાજ દ્વારા પણ અત્યાર સુધીમાં ક્યારેય કોળી સમાજ વિરુદ્ધ કોઈ નિવેદન આપવામાં આવ્યું નથી. માયાભાઈ આહિર પરિવાર તરફથી પણ કોઈ નિવેદન નેગેટિવ કે સમાજમાં કોઈ સામસામે આવે એવું કંઈ જોવા સાંભળવા મળ્યું નથી. અલગ અલગ પ્રકારની જે કોમેન્ટ્સ છે એ આપણે જોઈએ કે કોણે કોણે શું શું લખ્યું છે અને લોકમત શું છે આ મુદ્દા ઉપર. લખ્યું છે કે ભાઈ, હું તમને એક જ સવાલ પૂછું છું, આ આખી મેટરમાં બગદાણા ટ્રસ્ટ મૌન કેમ છે? મિસ્ટર ડિગ્રી કે એવું કંઈ લખેલું છે, તેમનો આવો મત છે. કાટિયાવરણમાં સંપ વધે એવી સંભાવના અશોકભાઈ પરમારે લખેલું છે. મિત્ર, બે હજાર સત્યાવીસની વાર છે, ઘણા બધા પરિબળો કામ કરતા હોય છે. એમ તો અંબરીશ ડેર પણ દાવેદાર હોવાનું હરેશભાઈ વ્યાસ બાવીસ અઠ્ઠાણું લખેલું છે. આ લડાઈ કોઈ સમાજની લડાઈ નથી, ન્યાયતંત્ર સામે એ ન્યાયની માંગણી છે તેવું ગણપત કુમાર ખાણિયા સુડતાલીસ જીરો એકે લખેલું છે. મોરારી બાપુ ન બોલે કારણ કે એક વખત બાપુ પાસે માફી મંગાવી હતી, આવો મત હામોજ હા એવું કોઈએ લખેલું છે.
અહીંયા લખેલું છે નીચે લિખિતંગ ભરતસિંહ પોપટભા તરેડી વાળાએ લખેલું છે કે બાપુ ધારે તો મૂળમાંથી આ મુદ્દાને ઉકેલી શકે છે. હનુમાનજીની જેમ એવો સૂક્ષ્મ અને વિરાટ સ્વરૂપ ધારણ કરી શકે છે. બીજેપી ટિકિટ ન આપે તો અપક્ષથી કોળી જીતશે તેવો જીબી ચૌહાણનો મત છે. અને જે અન્ય જે મેટર મળેલી છે, બગદાણાને પેઢી બનાવવા દેવામાં આવી છે, પેઢી બની ગઈ છે બગદાણા એવું લખ્યું છે. જયરાજભાઈને ટિકિટ મળવાની છે એવું જીતેન્દ્ર ગીરીએ લખેલું છે. કોળી સમાજની એકતા તોડવાનું સ્કેમ છે એવું ન્યૂઝ ટાઈમ જનમત લખેલું છે. પાવર અને પૈસા સમાધાન નથી થવા દેતા એવું ક્યાંક ક્યાંક લાગી રહ્યું છે. જય માતાજી, જય ભવાની. પબ્લિસિટી થઈ ગઈ છે ભાઈ, એવી એક કોમેન્ટ છે. કોઈ પણ સમાજમાં આ સરસ એક વાત છે કે જે કોઈ અસામાજિક વ્યક્તિઓ હોય છે તેમને કોઈ જ્ઞાતિ કે ધર્મ હોતો નથી, એવો જાદવ રમેશભાઈનો મત છે. એટલે આવી અલગ અલગ કોમેન્ટ્સ મળેલી છે.